તો ખેડાના નડિયાદ ખાતે kheda જિલ્લા મજદૂર સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘ, આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે કેન્દ્રીય રસોડા માટે ફાળવેલા રૂપિયા પાંચસો એકાવન કરોડ રદ કરી અમને અમારો હક આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે પોતાની વિવિધ પડતર માંગોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ત્યારે હડતાલ ઉપર જનારા કામદારોને વેતન આપવામાં આવે છે તેનાથી અનેક ગણું વધારે કામગીરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરાયો છે. તે ઉપરાંત ચોથા વર્ગના કર્મચારી તરીકે જાહેર કરવાની પણ માંગ કરાઈ છે. ત્યારે આશા વર્કર, આંગણવાડી કર્મચારીઓ, મધ્યાહન ભોજન કર્મીઓને એક સમાન અધિકારો આખા દેશમાં મળવા જોઈએ તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ આશા વર્કરોના નામમાંથી આશાની જગ્યાએ બીજું કોઈ નામ આપવામાં આવે, ઉપરાંત માનદ વેતન શબ્દ કાઢી પગાર ધોરણમાં લેવાની પણ માંગ કરાઈ છે.
અમારું ભારતની અંદર બધી જ આશા, આશા ફેસિલિટર, આંગણવાડી, મધ્યાહન ભોજન બધાને એક સરખું વેતન મળવું જોઈએ. અમને જે કામગીરી બહેનો કરે છે એ પ્રમાણે એમનું વેતન મળતું નથી. અમે ગાંધીનગર જઈશું, ગાંધીનગરથી નહીં થાય તો અમે દિલ્હી સુધી જવાની તૈયારી છે અમારી.
અમારી માંગ એટલી છે, પહેલી માંગ એ અમારી કે પાંચસો કરોડ, પાંચસો એકાવન કરોડ જે કેન્દ્રીય રસોડા માટે ફાળવ્યા એ અમારો હક અમને પાછો છીનવે. કેન્દ્રીય રસોડાને જે અમારા એમડીએમ સંચાલક છે, અમારા સંચાલકનો હક અમને પાછો આપે. અને બીજો હક કે અમને માનદ વેતન શબ્દ કાઢી અને અમને સરકારમાં સમાવી લે. તકલીફ તો અત્યારે અમારા સંચાલકો ઉપર એ જ ભય છે કે અમે પાંચસોથી ત્રણસો રૂપિયાથી ચાલુ કરી અને અત્યારે પિસ્તાલીસો રૂપિયા સુધી પગારમાં આવ્યા, જ્યારે અત્યારે અમારે જરૂર છે ત્યારે સરકાર કેન્દ્રીય રસોડા સોંપવાનું કહે છે.